અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ શહેરની સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ દરરોજ સવારે વહેલી કાળે પોતાનું કામ શરૂ કરે છે અને રસ્તાઓ, જાહેર સ્થળો, નાળાઓ અને મકાન આસપાસની જગ્યાઓ સાફસૂફ કરે છે. તેઓ કચરો એકઠો કરે છે, તેને યોગ્ય રીતે નિકાલ માટે એકત્રિત કરી શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સતત મહેનત કરે છે. આ કર્મચારીઓનો દિવસ ભારે શ્રમ અને સેવા ભાવના સાથે ભરેલો હોય છે. ભારે તાપ, વરસાદ કે ઠંડી, કોઈ પણ પરિસ્થિતિમાં તેઓ પોતાની ફરજ પાડે છે. ત્યારે આજરોજ મા શારદા ભવન હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા દ્વારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે સન્માન સમારંભ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય હેતુ અંતર્ગત શહેરની સ્વચ્છતા અને આરોગ્ય માટે સતત સેવા આપતા સફાઈ કર્મચારીઓના માન સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો અને સ્થાનિક અગ્રણીઓ હાજરી આપી હતી. સફાઈ કર્મચારીઓના પગ ધોઈ, કંકુ તિલક કરી, ફૂલહાર પહેરાવી અને શાલ ઓઢાડી તેમનું સન્માન કરાયું હતું. સાથે સાથે તમામ કર્મચારીઓને ટિફિન બોક્સ પણ ભેટ રૂપે વિતરણ કરવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે દેશના વિકાસના સફાઈ કર્મચારીઓનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. તેઓ જાતપાત કે ભેદભાવ વિના સમગ્ર સમાજ માટે સેવામાં જોડાય છે અને એ કારણે તેમને માન આપવું સમાજનું નૈતિક ફરજ છે. અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહી પોતાના વિચારો રજૂ કર્યા અને સફાઈ કર્મચારીઓના કામની સરાહનીય કરી. કાર્યક્રમ દરમિયાન અનેક કર્મચારીઓના ચહેરા પર ખુશીની લાગણી જોવા મળી હતી.
જય શ્રી રામ, જય ભીમ. અંકલેશ્વર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા આયામ દ્વારા આજે અંકલેશ્વર ખાતે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદુકા પાદ પ્રક્ષાલન અને શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જયંતિ ગત સોમવારે ગઈ, એ એમની જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ ગોઠવેલ છે. એ સિવાય વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા ગત રવિવારે સંપૂર્ણ ગુજરાતભરમાં એક જ દિવસે 500 સ્થાનો ઉપર મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. દરેક સેવા વસ્તીઓમાં અલગ અલગ જગ્યાએ ડૉક્ટરની ટીમ જઈ અને મુફ્ત તપાસ તેમજ દવા ઉપલબ્ધ કરાવી. એ અંતર્ગત અંકલેશ્વર ખાતે પણ નવી નગરીમાં લગભગ 100થી ઉપર દર્દીઓએ આ સેવાનો પણ લાભ લીધું. દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ આ ડૉક્ટર સાહેબ ભીમ રાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતા અને સેવાના માધ્યમથી કોઈકનો કોઈક કાર્યક્રમ કરે છે અને એ સંદર્ભમાં આજે આપણે અંકલેશ્વર પ્રખંડ દ્વારા આ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદ પ્રક્ષાલન તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવેલ છે. જય શ્રી રામ, જય ભીમ.
જય શ્રી.